એક ચૂંટાયેલા જનપ્રતિનિધિનું કામ શું હોય છે? લોકોની સેવા કરવાનું, મતદારોની સેવા કરવાનું. જો સેવા આ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિથી નથી થતી તો તમે થોડા એવા કામ તો કરી જ શકો છો. જે લોકોએ તમને મત આપી અને ખુરશી ઉપર બેસાડ્યા છે, હોદ્દો અપાવ્યો છે, સારી મોંઘા માયલી ગાડીઓ અપાવી છે બેસવા માટે, જો તમે એમના જ માટે કામ નથી કરતા તો તમે પછી શાના જનપ્રતિનિધિ? ધારાસભ્ય કેટલા એવા છે કે જેમને ખાલી હોદ્દો મળી ગયો છે, મંત્રી બની ગયા છે, એ પછી એક વખત પોતાના એક નાના એવા વિસ્તારની મુલાકાત લેતા પણ એમને ક્યાંક ખચકાટ અનુભવાય છે. જ્યારે જવાની વાત આવે છે ત્યારે ક્યાંય જવામાં આવતું નથી અને પછી યાદ આવે છે ચૂંટણી સમયે કે મારા મતદારો એક આ લોકો પણ છે. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે આવા ધારાસભ્યોની, તેમ છતાં આવા ધારાસભ્ય છે એમના અધિકારીઓ છે મૂક બધિર થઈને ખાલી બધું જોયા કરે છે. કેમ? કારણ કે એમની પાસે બધી જ સગવડ છે અને સામેના લોકો પાસે નથી. આજે વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. સુરેન્દ્રનગર જિલ્લાની જે એક મુખ્ય મથક આવેલું છે અને એક મુખ્ય વિસ્તાર છે કે જ્યાં તમામ લોકો બજારની અંદર વસ્તુ ખરીદવા માટે જાય છે, વેચવા માટે જાય છે. લગભગ ચાલીસ થી પિસ્તાલીસ વર્ષથી અહીંયા એક સારો રોડ નથી બન્યો. રોડ છે તો તમને ચારે બાજુ ગંદકી દેખાય છે અને આ જ ગંદકીના લીધે લોકો બીમાર પડે છે. લોકો જે અધિકારીઓ છે તેમની પાસે જાય છે, વાત મૂકે છે કે તમારાથી રોડ નથી બનતો તો એક વખત જે આ ગંદકી છે તે તમે સાફ તો કરીને બતાવો. તો બેશરમ ત્યાંના અધિકારીઓ છે એવો જવાબ આપે છે કે આપણે જનભાગીદારીથી આ કામ કરીશું. ભાઈ, શેની જનભાગીદારી? જ્યારે તમને ચૂંટીને મોકલ્યા છે, તમારે કામ કરવાનું છે, તો લોકો પાસે તમે આશા રાખો છો કે લોકો એ ગંદકી સાફ કરે? તમને ટેક્સ આપે છે, અલગ અલગ તમને ટેક્સ ચૂકવવામાં આવે છે અને જ્યારે તમને કામગીરી કરવાની વાત આવે છે ત્યારે લોકો તમારું કામ કરીને દે. સવાલ એ પણ છે, જે વઢવાણના ધારાસભ્ય છે જે જગદીશભાઈ મકવાણા, એમને પણ કહેવાનું છે કે સાહેબ, તમે ધારાસભ્ય છો તો તમારા અધિકારીઓને એક વખત ટકોર કરીને તો જુઓ કે કામ કરીને બતાવે. ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ દરમિયાન એક અહીંયા રોડ નથી બન્યો સામાન્ય, અને એ પણ મુખ્ય વિસ્તારની અંદર. એ બધું તો છોડો જગદીશભાઈ, તમારા ઘરથી થોડે જ દૂર એક મોટો ખાડો છે, કેટલા વખતથી લોકોએ રજૂઆત કરી છે, તેમ છતાં તમે ધ્યાન નથી આપતા. તમારી પાસે સારી મોંઘા માયલી મજબૂત ગાડી હશે, પરંતુ બીજા લોકો પાસે નથી. એમને પોતાના નાના વાહન લઈ અને પછી કામ કરવા માટે જવું પડે છે. તો એક વખત જે રજૂઆત કરવામાં આવે છે એ પણ સાંભળી લેવી જોઈએ. તમારા અધિકારીઓ પાસે સારા ઘર હશે, સારી જગ્યા ઉપર રહેવા માટે હશે, પરંતુ જે લોકો વર્ષોથી આ જ બજારની અંદર ધંધો રોજગાર કરે છે એ ક્યાં જશે? વગર કીધે એ જ ગંદકીની સામે એમને કામ કરવું પડશે. લોકોને એ જ ગંદકીવાળા રસ્તા ઉપરથી ચાલી અને માલસામાન લેવા જ માટે જવું પડતું હશે. ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે? જ્યારે તમને ચૂંટીને મોકલ્યા છે, તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તો તમે કામ કેમ નથી કરતા? તમને કામ કરવા માટે બેસાડ્યા છે. અને ખાસ કરીને તમે એવું કહી દો છો કે આ ગંદકી જો તમારા ઘરની બહાર હોય એ તો આ તમામ અધિકારીઓને કહેવાનું છે, તો તમે શું કરો?
તો તમે તાત્કાલિક કોઈકને કહીને ત્યાં નવો રસ્તો બનાવશો. પણ ખેર, આ તમારા ઘરની બહાર ગંદકી નથી, આ એ લોકોની બહાર, એમના ઘરની બહાર ગંદકી છે, એમના ધંધા રોજગારની બહાર ગંદકી છે કે જ્યાં લોકોને ફરજિયાત એ પોતાનો ધંધો રોજગાર ચાલુ રાખી અને ત્યાં કામ કરવા માટે જવું પડે છે, કારણ કે રોજીરોટીનો સવાલ છે. જો પોતાનો કામ ધંધો બંધ રાખશે તો ખાવા ક્યાં જશે, ઘરમાં પૈસા ક્યાંથી આવશે? તમને તો તમારો સમયસર પગાર મળી જાય છે, ધારાસભ્ય હોય કે પછી અધિકારીઓ હોય, જેમનું જે થવું એ ભલે થાય. કેટલા આવા ધારાસભ્ય છે? હવે એક વખત એ દ્રશ્ય ઉપર પણ નજર કરવી છે કે જ્યાંના લોકો હવે ખરેખર કંટાળી ગયા છે, કારણ કે જે ધ્રાંગધ્રાના ઉતારાની જે અંદર જે ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી રોડ નથી બન્યો, જે ગંદકી ભર્યો માહોલ એમની સામે દેખાઈ રહ્યો છે, તેના લોકો શું કહી રહ્યા છે? કારણ કે રોજ લોકોને ત્યાંથી અવર અવર જવર કરવી પડે છે, માલ સામાન લેવા માટે જવું પડે છે, કોઈક નાનું મોટું કામ હોય તો શેરીમાં નીકળવું પડે છે. તેના લોકો શું કહી રહ્યા છે, લોકોની શું માંગ છે અને ખાસ કરીને જે વઢવાણના ધારાસભ્ય છે તેમને શું ખુલ્લી ચેલેન્જ આપી છે તે સાંભળીએ.
ધારાસભ્ય શ્રી, ઝાલાવાડ ચેમ્બર ઓફ કોમર્સ, વેપારી મહામંડળ, ઝેડએફટીઆઈ તથા સુરેન્દ્રનગરના તમામે તમામ વેપારીઓને, રાજકીય આગેવાનોને અમે કહેવા માંગીએ છીએ કે આ સુરેન્દ્રનગરની મુખ્ય એટલે કે ધાંગધ્રાના ઉતારાનો વિસ્તાર છે. અહીંયા આખા જિલ્લાનું મુખ્ય હટાણું છે. આમ છતાં રાજકીય લોકોની નિંબર નિષ્ક્રિયતાના કારણે અહીંના વેપારીઓને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે. આ બાબત અનેક વખત રાજકીય આગેવાનોને રજૂઆત કરવા છતાં તે લોકોએ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. બે દિવસ પહેલા અમે જ્યારે રૂબરૂ આ બાબત રજૂઆત કરવા ગયા હતા ત્યારે દુર્ભાગ્યવશ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની ઓફિસમાં કોઈ પણ વ્યક્તિ, જવાબદાર વ્યક્તિ હાજર નહોતા, તેના કારણે અમે પાછા આવ્યા હતા. ગઈકાલે આ બધા લોકો ગયા હતા ત્યારે તેઓની સાથે અધિકારીઓએ શું વાત કરી એ પણ આપણે એમને પૂછી. ગઈકાલે શું વાત થઈ હતી?
એમને એમ કીધું લોક ભાગીદારીથી આ બધી ગંદકી દૂર કરાવીએ, પણ છતાં એ બાબતમાં પણ અમે સહમત થયા હતા, તો પણ એમને એમ કીધું કે હવે જ્યારે તમારો ક્રમ આવશે ત્યારે કરી દેવામાં આવશે. ધાંગધ્રાના ઉતારાની અંદર ચાલીસ થી પિસ્તાલીસ વર્ષથી કોઈ પણ જાતનો અહીંયા રોડ કરવામાં આવેલ નથી. પાછળની અહીંયા ગંદકી એટલી બધી છે, માખી, મચ્છર, ગંદકી અને માંદગી થાય એવી આ ગંદકી અને દુર્ગંધ અસહ્ય છે. ધાંગધ્રાના ઉતારાની અંદર પાછળની સાઈડ રોડ થઈ ગયો, આજુબાજુ રોડ થઈ ગયો, આ બાજુ રોડ થઈ ગયો, આ ગલીમાં જ રોડ એક બાકી છે, એ રોડ અમને કરી આપવામાં આવી એ અમારી સહર્ષ માંગણી છે.
વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, અમે આપને સ્પષ્ટ કહીએ છીએ કે જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં ચૂંટાયેલું બોર્ડ ન હોય ત્યારે ચૂંટાયેલા જવાબદાર વ્યક્તિ તરીકે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામ રહેવાસીઓની પ્રાથમિક સુવિધા બાબતની જવાબદારી તમારી અંગત આવે છે. આમ છતાં ઉપરોક્ત બાબતમાં આપ સંપૂર્ણ નિષ્ફળ છો. તેથી વેપારીના હિતમાં આ કામગીરી આપ શ્રી તાત્કાલિક ધોરણે કરી દો એવી અમારી માંગણી છે. સાથે સાથે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર શ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટરશ્રીને પણ ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે કામગીરી કરવા માટે અમે વિનંતી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ, માંગણી કરીએ છીએ.
રતનપર પટેલ સોસાયટી પાસે માળો ચોકડી ઉપર જવાનો જે રોડ છે, ત્યાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રહે છે. ઇન્દ્રપ્રસ્થમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી છે. દુઃખદ બાબત એ છે કે વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીના નિવાસસ્થાનથી એકદમ વોકિંગ ડિસ્ટન્સમાં આ ખાડો છેલ્લા ઘણા સમયથી છે. આ દેખાડો,
હા, દેખાડે.
અહીંના રાહદારીઓને આ તમે આ દેખાડો, અહીંના રાહદારીઓને પારાવાર સમસ્યા હોવા છતાં તંત્ર દ્વારા ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરવામાં આવતી નથી. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અહીંથી માત્ર વોકિંગ ડિસ્ટન્સમાં એટલે કે ઇન્દ્રપ્રસ્થમાં રહેતા હોવા છતાં કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અમે સ્પષ્ટ જણાવીએ છીએ કે જો આ કામ ચોવીસ કલાકની અંદર નગરપાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં નહીં આવે તો અમારી ટીમ દ્વારા, આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા લોક ફાળો ઉઘરાવી આ કામ કરી આપ કરી આપીશું, જેની આપશ્રીને ગંભીર નોંધ લેવડાવીએ છીએ. અને સાથે સાથે આ તમામે તમામ ખાડા ઉપર વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગરના કમિશનર શ્રી, સુરેન્દ્રનગરના સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી અને જે તે રાજકીય આગેવાનોનો ફોટા પણ લગાડીશું અને તમારી નિષ્ક્રિયતા લોકો વચ્ચે ઉજાગર કરીશું, જેની આપશ્રીને નોંધ લેવડાવીએ છીએ.
બંધ કરી દેજો ને જરા.
જોઈ લઉં એક મિનિટ.
કરી દીધો ફોન. ના, ના કર્યું હતું પેલા. આ ભેગા કામ કરું બધું તો.
ગ્રાહકને આવે એવું રાખો. નથી પણ આપણું મારો બેટું પાંચ જણા હાલે તો એને કોઈ સહકાર ન આવે.
અમને અમને તમે લો તમારું એટલે ખબર પડે ફૂકી નાખો.
મૂકો.
દીધા જેવું જ છે દાદા, ભાસ્કર ગામને સુધારી.
હું ફોન એટલે કર કર કરતો હતો બિપિનભાઈ, મને ઓછું લાગી ગયું હતું. કદાચ તને એવું થયું કે જીગાલાલ પહેલી વખત મને બનાવી ગયા.
હા, રાખવાની વાપરી
હવે તો એને મને થોક મને એમ થઈ ગયું એ બોલાવે એટલે મને એ તકલીફ હતી બિપિન.
તો રાખતા પર કહી દઉં ને કે આપણે
પેલા જ ભાઈ
મેં મને અઘરા હો.
ખાધું નહોતું એટલે હોય, ભગવાન જાણે. બીજો આ.
વઢવાણના જે ધારાસભ્ય છે જગદીશભાઈ મકવાણા, એમને કહેવાનું છે કે તમારી પ્રાથમિક જવાબદારી તમારા લોકોની જે જવાબદારી એમને જે સુવિધા પહોંચાડવાની હોય છે એ હોય છે. તમે એને બીજું ત્રીજું આપો કે ન આપો, પણ એમને જે પ્રાથમિક સુવિધા છે, પાણી છે, સારા રોડ રસ્તા છે, ગંદકી એમને ગંદકીથી મુક્ત વિસ્તાર જોઈએ છે, આ બધું જો તમે એમને આપશો તો આવનાર સમયની અંદર તમારે બે હાથ જોડી અને વિસ્તારના લોકો પાસે નહીં ઊભું રહેવું પડે. નહીતર તો પછી લોકો છે તમને ગાળો આપવાના છે, તમને બેફામ બોલવાના છે, પછી તમને ખોટું પણ લાગે. પણ સ્વાભાવિક છે કે જે વ્યક્તિ પાસે પ્રાથમિક સુવિધા નથી, જે વ્યક્તિને રોજ આવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે, એક સમયે વ્યક્તિનું પણ ક્યાંક એવું લાગે કે સ્વાભાવિક છે કે બોલી જાય. પછી તમે કહી દો છો કે તમે અમને મન ફાવે તેમ બોલો છો. પણ જો સાહેબ તમે તમારી કામગીરી સ્વેચ્છાએ સારી રીતે નિભાવી હોત તો આજે આ પરિસ્થિતિનું નિર્માણ તમારા વિસ્તારમાં, કારણ કે તમે જે વિસ્તારમાં રહો છો એનાથી થોડે જ આગળ જ્યાં મોટો ખાડો તમે પણ જોઈ શકો છો, એ ખાડો પડ્યો છે, ત્યાંથી લોકોને આ રીતે પસાર ન થવું પડે. માન્યું કે તમે પણ ત્યાં રહો છો, પણ તમારી પાસે બહુ બધા વ્યવસ્થિત સાધનો છે એટલે તમે સારી રીતે નીકળી શકતા હશો, તમને ખબર નહીં હોય, પણ એક સામાન્ય માણસની પરિસ્થિતિ જોઈ અને પછી નિર્ણય કરજો. તમારા અધિકારીઓને કહેજો કે જે અહીંયા ગંદકીની સમસ્યા છે, અહીંયા રોડ રસ્તા તૂટી ગયા છે, એક વખત એમના ઉપર પણ ધ્યાન આપે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.